નીલકંઠ ટોકીઝ પાસે એક એપાર્ટમેન્ટમાં રહેતા પાંત્રીસ વર્ષનો ઢગલો નીતિન બગથરિયા તેની પરિચય બ્યુટી પાર્લર ચલાવતી હતી અને વધુ ધક્કા મારીને પંદર વર્ષની કિશોરીને બોલાવીને દેહ પીખતો અને હવસખોર સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય પણ આચર્યું હતું. છાપરામાં અગિયાર વર્ષની બાળાને પ્રેમજાળમાં ફસાવી એકવીસ વર્ષના રોહિત વાઘેલાએ એક વખત દુષ્કર્મ કર્યું. પોલીસે આરોપીને સકંજામાં લીધો હતો. રાજકોટ પંથકમાં સગીરા સાથે તાજેતરમાં શોષણના બે કિસ્સા સામે આવતા ખળભળાટ મચી ગયો છે. પ્રથમ કિસ્સામાં કોઠારીયા રોડ પર રહેતી પંદર વર્ષની સગીરા છાપરા અગિયાર વર્ષની બાળકી પર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. બંને કિસ્સામાં પડોશી શખ્સોની ધરપકડ કરાઈ છે. બંને કિસ્સામાં આરોપીને સગીરા બાળાએ લાલચાવીને મળવા બોલાવીને ડરાવી ધમકાવીને કૃત્ય આચર્યું હોવાનું છે. પરંતુ બુધવારે દીકરી ખૂબ જ ઉદાસ લાગતી હતી, જેથી પ્રેમમાં સમજાવી પરંતુ ધુસકે ધસકે રડી પડતી હતી અને કહ્યું કે નીતિન અંકલ ડરાવીને આંટીને તેમજ બોલાવી તેની સાથે ખૂબ જ ખોટું કામ કરે છે. આમ સાંભળી પિતાના પગ તળેથી જમીન ખિસકી ગઈ અને સગીરા તેની માતા બોલાવી પુત્રીની જમાવટ કરી પૂછતા દીકરીને તેની પાસે રહેલો મોબાઈલ કાઢી આપ્યો અને જેમાં દીકરીના નામનું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ હતું. અને તપાસમાં જણાયું કે નીતિન બગથરિયામાં સગીરા ફ્રેન્ડમાં રિક્વેસ્ટ મોકલી અને ચેટિંગ કરતો હતો. તેની જમી આ મોબાઈલમાં સગીરાને લઈને આપવા લાલચ આપી હતી. જોકે આ ફોનમાં પોતાની જાણીતા મધુબેન અગાઉના અગિયાર વર્ષની બાળા પર માતા છાપરા વેરાવળ મથકે ફરિયાદ નોંધાવવામાં જણાવ્યું છે કે કે મનીષા રોહિત મનીષા વાઘેલા અખી વાઘેલા એકવીસ વર્ષની તેની અગિયાર વર્ષની દીકરીને પ્રેમજાળમાં ફસાવી વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. અને પીએસઆઈ આર કે ગોહિલના માર્ગદર્શન પોલીસે ત્રણસો સોતેર પોક્સોની કલમ હેઠળ આ આરોપીને ઉઠાવી લઈને પૂછપરછ કરતા જણાવ્યું કે મળેલી બે માસ પહેલા આરોપી નજર બાળકીની આ બગડી હતી અને આમ વીસ દિવસ પહેલા મરવા મળવા બહાને દુષ્કર્મ આચર્યું હતું. અને નવા દુષ્કર્મ કરી આરોપી વસકોલ આરોપી ધરપકડ કર્યું છે. અને નીતિન અંકલ મારી સાથે ખોટું કામ કરે છે. સગીરા માતા પિતા જમી વર્ણ માતા પિતા પૂછપરછ મોબાઈલ કાઢી આપી જણાવ્યું કે નીતિન અંકલે મોબાઈલમાં લઈને આપ્યો હતો અને ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામમાં મારી સાથે વાત કરતા હતા. નીતિન અંકલના સગીરા માતા પિતાએ હકીકત વર્ણન કરી.